સાબરકાંઠા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ અરવલ્લી જિલ્લાના ભીખાજી ઠાકોરને ટિકિટ આપી છે. ભાજપા ઉમેદવાર ભીખાજી ઠાકોરની જાતિ અંગે અજમંજસ સર્જાઈ છે. લોકસભા બેઠક પર ભીખાજીને ઉમેદવાર તરીકે જાહેર કરતા સાબરકાંઠા અને અરવલ્લીના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. પહેલા ભીખાજી ડામોર તરીકે ઓળખાતા હતા, પરંતુ આ લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે જાહેર થયેલ ભીખાજીના નામ પાછળ ડામોર નહીં પણ ઠાકોર તરીકે નામ જાહેર થતા આંતરિક વિવાદ સામે આવ્યો છે. મોડાસા તાલુકાના ભીલકુવા ગામના બાબુસિંહ ચૌહાણે અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારીને આ બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
બાબુસિંહ દીપસિંહ ચૌહાણ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હાલના તબક્કે લોકસભાના ઉમેદવાર જ્ઞાતિને લઈને સમાજમાં પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે. ગત દિવસોમાં એમને ડામોર તરીકે ઇલેક્શન લડ્યા હતા, એમનું ફેમિલી ડામોર લખાવે છે, ત્યારે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજમાં આ મોટો પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે. જેના અનુસંધાને આજ રોજ હું બાબુસિંહ ચૌહાણ મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબને આવેદન પાઠવી આ અંગેના ઉમેદવાર શ્રી ભીખાજી ઠાકોર જે જ્ઞાતિની અસમંજસતા છે એને લઈ અને તંત્ર અને સમાજ વચ્ચે પુરાવા રજૂ કરે એવી અમારી માગ છે.